હેપી બર્થડે જન્મદિવસની અનંત શુભકામનાઓ બેટા હેપી બર્થડે કાવ્યા તુલ જીવો હજારો સાલ સાલ કે દિન હો મહાદેવ તને આયુષ્ય આપે તેમજ સદાયને માટે તંદુરસ્ત રાખે તથા જીવનમાં પૂરોત્તર પ્રગતિના સોપાન સર કરો તેવી દેવાધિદેવ મહાદેવના ચરણોમાં પ્રાર્થના સજન્મ દિવસની ગેર સારી શુભકામનાઓ બેટા કાવ્યા શુભેચ્છક પપ્પા જયેશ ગજ્જર વિશ્વ સર્જન ન્યૂઝ ચેનલ એડિટર माता रेनू का बहन दादा चंदू भाई दादी जीवी बहन मोटा पप्पा सुरेश भाई, मोटी मम्मी कोमल बेन नाना गोविंद भाई नानी हंसा बेन फोई रमीला बेन मामा विकास भाई भाई विवास बहन जिसा प्रेसा आरवी, जोता रहो विश्व सर्जन न्यूज पाटन अमारी चैनल लाइक करो सब्सक्राइब करो